હાંસોટમાં અસામાજિક તત્વો પર પોલીસની કાર્યવાહી કરતા વીજ ચેકિંગમાં 13 ઘરમાંથી 4માં ગેરકાયદેસર જોડાણ જોવા મળ્યા હતા. 1,13,000નો દંડ ફટકાર્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લાના પોલીસ મથકોમાં અસામાજિક તત્વો સામે કડક રૂખ અપનાવી વીજ ચોરી અંગે ચેકિંગ શરૂ કર્યું હતું.
ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કેવી લાહોડે હાંસોટ વિસ્તારમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. તેમણે પોલીસ સ્ટાફની ટીમ બનાવી અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાવ્યું હતું. પોલીસે ડીજીવીસીએલ કચેરી હાંસોટના કર્મચારીઓ સાથે મળીને 13 અસામાજિક તત્વોના ઘરે વીજ કનેક્શનની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન ચાર ઇસમોના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવ્યા હતા. ડીજીવીસીએલ દ્વારા ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા ચારેય ઈસમોના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. સાથે જ તેમની પાસેથી કુલ રૂપિયા 1,13,000નો દંડ વસૂલવામાં આવ્યો છે. આ કાર્યવાહીના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. દંડ ભરનાર ઇસમોમાં અખ્તર અલી હાસમ અલી અરબ, આમોદ, તાલુકો હાંસોટ પાસેથી 27,653, કેઝાન માજરા ઉર્ફે પુન્ના ગામે જૂની ખારવાડ, તાલુકો હાંસોટ પાસેથી રૂપિયા 13,649, બહાદુરસિંહ સુરજીતસિંહ સિકલીગર, લલિત સાગત, તાલુકો હાંસોટ પાસેથી 61,612 અને ખાલિદ ઇકબાલ ગામે લલિત સાગત, તાલુકો હાંસોટ પાસેથી રૂપિયા 7,619નો દંડ વસૂલવામાં આવ્યો છે. હાંસોટ પોલીસની આ કાર્યવાહી અસામાજિક તત્વોને નિયંત્રણમાં રાખવા માટે હાથ ધરવામાં આવી હતી. આવા તત્વો સામે આગામી સમયમાં પણ કડક કાર્યવાહી ચાલુ જ રહેશે.